આદિવાસી ઇન્સ્ટિટયૂટ ઓફ નર્સિંગ કોલેજ પાવી જેતપુર ખાતે વિશ્વ મહિલા દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8મી માર્ચે ઉજવવામાં આવે છે. આ એક ખાસ દિવસ છે, જે સમગ્ર વિશ્વમાં ખૂબ જ ધામધૂમથી અને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. મહિલાઓની સિદ્ધિઓને માન આપવા માટે આ દિવસનો વિશેષ મહત્ત્વ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દરેક સ્ત્રીને તેમના કામ, અધિકારો અને સમાનતા માટે પ્રોત્સાહન આપે છે. તે તેમના અધિકારો અને સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક પાસાઓમાં તેમની સફળતા અંગેની તેમની હિંમત પણ દર્શાવે છે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે પાવીજેતપુર સ્થિત આદિવાસી ઇન્સ્ટિટયૂટ ઓફ નર્સિંગ કોલેજ ખાતે વિશ્વ મહિલા દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે nursing college staff, ANM, GNM, પ્રથમ અને બીજા વર્ષની બહેનો ઉપસ્થિત રહી કેક કાપી, એકબીજાનું મોઢું મીઠું કરાવી વિશ્વ મહિલા દિનની ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પોતાના કાર્યોથી વિશ્વમાં ખ્યાતિ પામનાર કિરણ બેદી, લતા મંગેશકર, સુનિતા વિલિયમ્સ, ઝાંસી કી રાણી જેવી અનેક વિશ્વવિખ્યાત મહિલાઓના પાત્રો ભજવી તેમને યાદ કરવામાં આવી હતી. આદિવાસી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજના આચાર્ય રિંકલબેન વણકરે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. આ પ્રસંગે નર્સિંગ કોલેજ સ્ટાફ તેમજ નર્સિંગ કોલેજની તાલીમાર્થી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
આપણે જાણીએ છીએ, જ્યારે સમાજ કોઈ પણ દીકરીને 10 માણસની હાજરીમાં કોઈ વ્યક્તિ સાથે વાત કરતા જોઈ તો પણ સમાજ વાતો કરે ને જ્યારે તેઓ નીચું જોઈને ચાલે ત્યારે તે ખોટું કર્યું છે એમ સમજે ને જ્યારે તે ઊંચું જોઈને સમજે ત્યારે તેને અભિમાની ગણે. જેથી હું એટલું જ કહીશ કે હે માં, મને તારા જેવી મૂર્તિ સર્જવા દે, તારા બાગમાં ગુલાબનું ફૂલ ખીલવા દે, મને દીકરી સ્વરૂપે જન્મવા દે. જય હિન્દ, જય ભારત.